નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. Bhimasar ફાટક ઉપર ઓવરબ્રિજ બની જતા હવે ફાટક ઉપર વાહનો જામ થતા અટકશે. anjar તાલુકાના ભીમાસર ગામના ફાટક ઉપરનો નિર્માણાધીન ઓવરબ્રિજ આજ શરૂ થયો હતો, જેના કારણે ભીમાસર ફાટક મુક્ત બન્યું. જેના કારણે ભીમાસર ફાટક મુક્ત બન્યું હોવાની લાગણી સ્થાનિકોએ વ્યક્ત કરી હતી. ભીમાસર ફાટક પાસે વારંવાર લાંબા સમય સુધી ટ્રાફિક જામ થતો હોવાના કારણે અનેક વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી હતી. આ ફાટક પાસેથી kutch અવરજવર કરતી અનેક ટ્રેનો પસાર થતી હોવાથી થોડા થોડા સમયે ફાટક બંધ થતું હતું. વરસાણા ભુજ ચાર માર્ગીય રસ્તાના કામ અંતર્ગત આ ફાટક ઉપર ઓવરબ્રિજ બાંધવામાં આવ્યો છે. આ ઓવરબ્રિજનું કામ પૂર્ણ થયા બાદ આજથી અહીં વાહન વ્યવહાર શરૂ થયો હતો. ઓવરબ્રિજના કારણે અનેક વાહન ચાલકોનો સમય અને ઈંધણ બંને બચશે. સ્થાનિક ગ્રામજનોને પણ રોજિંદી ફાટકની સમસ્યામાંથી મુક્તિ મળશે. ઓવરબ્રિજ થવા અંગે ગામના મંજીભાઈ આહિરે આનંદની લાગણી વ્યક્ત કરી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
દર્શક મિત્રો, આજે તારીખ 20 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.